નિહાળ ખુલી ગઈ હવે.
ખુલી ગઈ હવે તેર તારીખે હવે.
હવે ભણવા જતા રહેજો કાલથી.
કાલથી જાય.
હજુ તમે ના છે સોપડા ને એવું બધું.
એ તો પલળી ગયા મીને તો આયા હમણાં.
તો કાલ શું લઈને જવાનું છે હવે?
કાલ તો લાવશે દસ રૂપિયા સોપડી એક.
દસ રૂપિયાની સોપડી એક ચાલે?
લેસન કરવાનું, એક સોપડી દસ દેવાનું બધું.
આમ આવડે છે? ખાલી જઈને બેહો છો અહીંયા જઈને?
બધું આવડે છે તો.
હું પાછો ખર્ચો કરાવીને માત ના પાડતા.
ના ના, નોકરી લેવાની, બિઝનેસ કરવાની, ખબર નહીં.
બાપનું નામ કાઢશો ને પાછા તમે તો.
ના ના ના, ભાગો.
આ વાંચજે આવડતું હોય તો.
આ મહાદેવ, આ ગુરુ સૈનય મજબ જોડી નમઃ શિવાય.
એ આ શું લખેલ છે તને આવડે છે કે નથી આવડતું?
તો રેડી છે. આ ગુરુ નથી,
આખું વાંચ એમ.
આ ગુરુ જમણવાર ચાલુ છે.
ભણવા જાય છે કે અહીંયા રવાડવા?
ભણવા ભણવા.
વાંચ તો, આ શું લખેલું છે?
પણ સાહેબ એમ કીધું કે હળવું લખેલું તો વાંધો કરી નાખવાનું.
સાહેબ તો બધું કે આ વાંચવાનું કરે તું
આ વાંધો આવડે છે.
આવડતું વાંચ તો. થોડોક સામે જઈને હું મારા ખેતરમાં જ આવું છે.
સા હારો
હો હારો મિલ જાય ને પાછો.
હારો હારો.
ઉવા દૂધ ઉલા પડી જા અઢારમ. અને કઈ ખાયું પડી છે કે નહીં?
હે, ખાવાનું ખાવાનું બે દાડા સુકા રોટલા પડ્યા.
ખાવાનું કઈ? હા, બિસ્કુટ લઈ આવજો જા દુકાને જઈને.
કોણ જાય હેડી?
સારું લાય તો સાલ છે, હું વાટે ખાઈ રહી છું. ખેતર જાવ મારે અમે. ઉતવાળ કરજે.
આ ઉકળારો છે. આ ગેસ થઈ રહ્યો છે.
શું
આ ગેસ થઈ રહ્યો છે, પતી ગયો.
બસ હાલ હાલ તો મને સાતો લાય.
સા સામા મેલું પણ ગેસ થઈ રહ્યો છે.
તો હવે શું કરશે તાર હવે?
હા બા, ચૂલા પર તો કોણ મેલે?
ચૂલા ઉપર આપણે મેલે ચમ કોણ મેલે એટલે આપણે કશે પૈસા છે.
હું જ ના મેલો, મને તો ગેસ ઉપર ફાવે સારું. હે,
આ ગફુરબાની ઘરે હે જોતા આવજે.
જોતા હું.
ના હોય તો લઈ આવ.
ફોન આવ્યો તારે?
શું કહેતા હતા?
હે, આ ઉપાડો હવે.
શું કહેતા હતા? ઉપાડો.
હલો, બોલો સાહેબ, બોલો સાહેબ, નમસ્કાર. વે દહમામાં રિઝલ્ટ તો મારો છોકરો જબર લાયો, અઠ્યાસી ટકા આયા, અઠ્યાસી દસમામાં. તમે ભણાવો એટલે ભોંડું શું ખામી હોય દહમામાં? હા હા, દીવો તેવો ક્યાં ભણાયો તમે પરેશને? મારે અઠ્યાસી ટકા લાવ્યો એટલે જબર કહેવાય એમ. તમારા તો આભાર માનવા પડે કે ના. હા હા, હવે અગિયારમામાં ડાયરેક્ટ એડમિશન ભરાઈ દેવાનું છે. ભણવું છે ને અગિયારમું?
હમ
અગિયાર બાર કોલેજ બધું હવે.
કરવાનું.
હા હા સાહેબ, હવે અઠ્યાસી ટકા લાવ્યો, શું ભણવું હવે તો? સારો ભણાવો, નોકરી હું તો કહું આર્મીની લાવી. હા, બસ હવે કાલથી મેલી જ દેવાના છે વળી. હવે નિહાળ તો છે તેર તારીખે ખુલી છે. બસ ઘણા કે રખડે એટલે બસ બધું આવડતું દઈએ, થોડું થોડું ડિલીટ થતું જાય. પછી વળી પાછા પહેલાં બેહારવા પડે પહેલા ધોરણમાં વળી, એના કરતાં મેલ દેવા છે કાલી. હા હા સારું લ્યો. ચમ આવ્યો બટી?
આને પૂછવા આવ્યો તો આ ફરવા આબુ હે, ફરવા કહું પરાસમાં સાહેબે કીધું છે ફી ભરવી તો ફરવા આબુ તો
શું પૂછવા આવ્યો તો? અઠ્યાસી ટકા લાવ્યો છે, શું પૂછવા? શું ના ફરવું નહીં, હવે વેકેશન ખુલી ગયું છે.
આ તને આબુ ફરવા?
ના માને આવું.
એટલે હારું હારું જોવાનું છે, હેડ આબુ જોવાનું હારું હારું છે બધું.
શું જોવાનું? ના અમારે તો નહીં આબુ. હેડ કરીશ આપણે મેણ્યું લેતા પડે, વરસાદ ચડ્યો હેડ.
નહીં આબુ.
લઈ તાવાડો આ
સાર ઉપર ઢાંકવા હું કે વરસાદ આવશે પલાળ છે.
પલાળી છે પછી ખાલી.
હોય નહીં આબુ હો.
એ હારું જો
અને તાર કાકો બી ફર ફર કરો, તમે બે હરાડા છો ખાવા.
કાકા જઈને આવ્યો.
જઈને આવ્યો? જઈને આવ્યો?
ગોયા ઘરે હતા પણ હીરા તાર પત્ર લેવા ગયા બજારમાં.
ઘરે હતા કે નહીં? તો તો એને ના બાટલો કાઢીને તું બદલાઈને આવતા રહે હાલત.
હેડો.
ઉતવાળ કરી દે.
એ હારું હેડો.
બદલાઈને આવતા રહે હારે મેલીને ભરા લઈને આવ. કાલે ભરાઈને આવ્યા બેટા અમે. કોઈ છે નહીં.
આ પડી તો હંતાવેલો હમણાં ભરાઈને આયા કાલ.
આમાં નાળી નાખી દઉં હો.
હા
પછી
બસ લો.
હવે હું ખેતરમાં જઉં છું, તું ઘરની વાર રાખજો.
હા હો જો
હા, ખાવા કરી રાખજી.
હારું જો.
કાકા કાલ બકરા જ હતી ને બકરા જ છે,
હા કાલ બકરા ઈદ હતી ને આજ બકરી ઈદ છે, એની રજા છે.
બકરી જ છે. હા હા,
નકર આવી ખબર હોત તો મેણ્યું લેવા જ ના જોત આપણે.
ખાલી ખોટું ભાડું ભાજ્યું આપણે.
ખોટા બજારમાં રખડી રખડીને તૂટી ગયા, મોડી ખબર પડી કે કાલ બકરા ઈદ હતી ને આજ બકરી ઈદ થઈ છે.
હા,
જા પાણી લીધા, પાણી લીધા, હેડ પીવા.
બેહો પાણી લાવો બે.
હાય માડી, સારું કરદી હવનું, સારું કરે એનું કરદી, ના કરે એનું તો કતું ના કરતી તમ તાર. હરિના ભજન કરવા વેલા વેલા ઉઠે. બાટી ગરમ પાણી જબર છે, ગેસ જોડે પડી દુખશું.
ગરમ પાણી થઈ ગયું. હા, ગેસ જોડે પડી ગયું.
હમ એટલે ગેસનો બાટલો છે બીજા કલરનો દેખાય રહ્યો.
ઘણો રાતો થઈ ગયો, રાતો નહીં, ઘણો રાતો થઈ ગયો.
હે આવા કલરનો નતો ફોડા આપણે.
આપણે કાળો હતો, કાળો હતો.
હે જાદી વરા જોઈ જોતા આવતી કોઈ લઈ નહીં ગયું ને? ઓછો કરી, ઓછો કર.
ખાલી લાગે આ તો કશું નહીં અમારો માતા ના
એ ના હોય માતાના ખાધી તાર બહેન શોગન
બહેન જો ના અલગ તો નહીં કાકા.
ક્યાંથી ઓછો થઈ જતો હશે એમ કહું.
ઉડી ગયો લાગે, ઉડી ગયો લાગે.
હે સારું મેલ નાખું તો ને.
ના, બંધ હતો ગેસ બાટલો તો.
ઓહો, આ કયો કુપાડી જલશે બાટલો આપણો નથી.
બાટલો બદલી ગયો કલર આખો તું.
હે પૂછતા આવી પાડ્યું છે એમ કે બાટલો કોઈ બદલાયો તો કે અમારો અમે મેન્યુ લેવા જાય એટલી વારમાં.
શું કહું?
એ સને હવ
તમે બાટલો બદલાયો નહીં ને મારો ગેસ નો બાટલો?
સનો બાટલો ચમ
અમારો ગેસ છે જ નહીં અંદર, થઈ રહ્યો ખાલી.
તમે શું કરો થઈ રહ્યો હોય તો
પણ કદાચ એમ ટાટ પત્ર લેવી જાય, બદલે ગયો હોય તો તમે.
કણે પણ શું લેવા?
પણ આ તો નક્કી નહીં કયા તમારું.
પણ અમે શું લા બદલા અમારે રાધનપુર જઈને ભરાયા અમે તો ખાસું જ ને તાર.
હા, શું કહો ને પાછા બદલાયો નહીં ને?
અમે શું લા તમારો બાટલો લઈ જાય
હાલો તો મારે કાંઈ કહું હું
કયા જાય
કાકા માનતા નહીં હવે.
એટલે બાટલો લાયો તા અમારો બાટ.
સનો બાટલો પાણીનો?
હા હા, ગેસનો બાટલો બદલાયો નહીં ને.
ના અરે અમારે તો રાધનપુર જઈને અમારો છોકરો હાલ ભરાઈને આવ્યો જ છે.
તમે મારા હારું બાપ બેટો બે સોળસો દીવરો લાયા નથી ને.
કોઈ કહેતા નહીં આવું કોઈ. ના ના
આ નકે પાછા તો પૂછવાની ફરજ છે ભાઈ. છેલ્લા દાડા પછી વાંકા ટાયડું થાય તમને કહેતા નહીં. મારી માતા ખોટી છે વંઠેલી પાછી તમને કહી દઉં.
પણ હાલ ભરાઈને આયા હતા, છોકરાને મેલ્યો તો તેરસો રૂપિયા હાલ મેલ્યો છે, હાલ લઈને આવ્યો જ છે.
આ તો સોનટાના ઘરે પેલું જવું જરૂરી છે. સોનટા મારા હાહારાને ખબર ના હોય કે લાયા વરો તો આમ પછી મારી માતા તમને.
તમારો બા સુર હતા, અમે નહીં.
એટલે મારો બાપ તો સુર નતો, મારો બાપ તો શૌકાર હતો, પણ તમારા તમારો બાપ સુર છે મને ખબર છે ને. તમે ચેડે સુર પાચા ના તમારો છોકરો સુર પાકેલો છે.
કેદાર તમારા ઘરથી લઈ ગયા.
હારું પણ લાયા નહીં ને તો બસ તાર તમે છૂટા હવે.
ના સારું જો
હેડ હવે હું હેડ પર જ બટી હેડ આપણે જોઈ લઈશું તો હવે.
એ તો જોઈ લઈશ, જોઈ લઈશ આપણે બધું.
એટલે આ ગમે પૂછીને આપણે બાટલાની હોર કરા શું તારે હી જાય. પણ બાટલો આમ ભરેલો તો હતો ને પાછો, તો હવે શું કરશે?
ભરેલો ભરેલો વાંકા ટાઈટ કરી નાખા બે બેન.
હે અગરબત્તી લીધા હતા ઘરમાંથી.
હલવાના આપણે બે
તાર શું ચોરી કરતા કરી ગયા, હવે શું ફસાઈ ગયા.
વંઠેલીને પડાઈને જતો રહ્યો. કહેવાય છે કેવું છે ને કેમ લાયા છો?
આ તો નથી હારા બાપ બેટો બી.
માતા ટાળું હેડતા જ નહીં. આ તો તરત માતા મેલે વંઠેલી મેલી.
હવે હા તાર નડશે તો આપણે
હવે શું કરશે કે
હવે શું કરી શકો?
આપણે આગેવાન કરતા છે,
આગેવાન હેડો.
આગેવાનને કઈ ના આવતા ને કે બાટલો લાયા છે તમે ખોલે નલાઈ દો અમને.
હા ચાલે હેડો.
હેડ તો દાતા આગેવાન તને ના વંઠેલી મેલી તો આપણી દશા આવશે, ખાવાય નહીં રહ્યા.
સારું સારું.
આ જો લેબુ હાલ લઈને આવ્યા ખેતરમાંથી.
લો કાકા,
આપણે હવે વંઠેલી ભરાઈ જ દો.
વાંકા ટાઈટ કરી નાખા બે બેન.
આમ હજાર હજાર રૂપિયા એમને આવે ગેસના બાટલા ભરાવાના.
ના,
વાત કરે એક જ રાખ આપણી વંઠેલી એકે મોને.
એના માટે કામે જવું પડે કડિયા કામમાં.
એના માટે કમે જવું પડે ગેસના બાટલા ભરાવા હોય તો. ખબર નહીં. પકડ બેટી, હવે હું તારી માને યાદ કરી લઉં.
લાવો કલર.
બટી આ બાટલો લઈ જવા વાળો તો મને ઓસમ ભમેલો છે.
કોણ છે?
હે હું અત્યારે નહીં કહું એને.
કોણ છે? હા તો
હું હાથે લખવો કરીશ ને હાથે બાડો કરીશ ને કાને બેરો કરીશ ને પગે બુબડો કરીશ.
તારા હું એને તું ઘરી લાવીશ ને પાછો તું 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 એને હું કેટલાય વેહ કરાવી નાખીશ. એને તો હું આગળ તો આગળ તો ઘરે લાવીશ અને આશી રાત તો ધાડા કરાવીશ હું એને. લે પડીશ લે બટી,
લાવો
તારી માં તો મને સાક્ષી ખાઈને કહી ગઈ છે કે ગેસનો બાટલો લઈ જવા વાળો ભોડું તમારા પાડોશી છે. શું તમે બારે તોડો રહ્યા છો? પણ હવે હું અહીંયા કહીને આવ્યો છું ને છૂટો થઈ ગયો છું હું. હવે એને તો જે કરવું હોય કરે. લે પણ યાર અગરબત્તી ખુશી દે તારી માની.
લાવો,
બટી હવે ક્યાંય જવાની જરૂર નથી આપણે હો. એ તો હવે ઘરે આવશે. ગાતું વાતું ને બે ઢોલે તો આપણી માતા વળશે વંઠેલી, તને ખબર નથી. હાય વંઠેલી બેસી ગઈ.
તમે બેસી જાઓ હવે.
પાણી બટી પા, પાણી પડ.
લો પાણી. મોઢે એમ ખેંચોડિયું થઈ ગયું.
હા તો તારી માં આવે એટલે વાહમું પડે. બટી તાર માં આવે એટલે વાહમું તો પડે નહીં.
હમ
આમાં શું છે ખબર? આમાં બે ભાતેલું થાય છે.
હમ હમ
યાદે આવે છે અને ધોણવાય આવે છે. હવે જાઉં જ્યાં મને જો રોવા મળ્યું તો એમ તારું કે યાદ આવી ગઈ, અને ધોણું તો એમ તારું કે આ એની વંઠેલી માતા ધોણે.
હમ હમ
તાર માં એવી છે કદાચ એ તો અહીં નથી ને પાછી આપણે બીજે વખા પાડો.
તેમાં થઈ જાય.
આ માટલાના પાણી હુકી ગયા તારા મા વગર, ખબર છે?
ઓનું પાણી થઈ ગયું હવે.
એ તો મરનારી તો મરી ગઈ, પણ આપણે ઓર તો રહી ગયું.
હમ
શું કેવું બટી? તું તો હાવ નાનચોક હતો મરી તાર તો.
હમ
લે બટી, હું ભેંસ દોઈને આવતો રહું.
શું તાવ
અને રોટલા બોટલા થઈ ગયા હે?
ખાઈએ તૈયાર તૈયાર.
હા, રોજ હું આવું.
એ ચોથી આયા.